બ્લેકઆઉટની પરિસ્થિતિને લઈને નખત્રાણા પોલીસે દિવસ રાત પેટ્રોલિંગ ચાલુ કર્યું છે. 24 કલાક સઘન વાહન ચેકિંગ, ગામડાઓમાં ચોકી પહેરો 24 કલાક ચાલુ કરાયો છે. ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ લોકોને સતર્ક રહેવા પોલીસ દ્વારા સૂચના આપી હતી. બ્લેકઆઉટ અંતર્ગત નખત્રાણા પોલીસ દ્વારા પણ દિવસ રાત કામગીરી વધારાઈ છે. નખત્રાણાની હદમાં આવતા મંજલથી રવાપર સુધી વિવિધ પોઈન્ટો બનાવી હાઈવે ઉપર 24 કલાક વાહનોનું સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. છેક રવાપર સુધી તમામ ચોકીઓને એલર્ટ કરી ગામડાઓમાં પેટ્રોલિંગ વધાર્યું છે. શંકાસ્પદ લાગે તેના પર રોક લગાવાઈ છે. રાત્રે 11 વાગ્યા બાદ કોઈએ બહાર નીકળવું નહીં. તમામ લોકો પોતાની જવાબદારી સમજી પોલીસને સહયોગ કરે તેવી અપીલ કરાઈ છે. તમામ પોલીસ કર્મચારીઓની રજા રદ કરી સતર્કતા વધારવામાં આવી છે. નખત્રાણા વિસ્તારમાં તમામ પ્રોગ્રામો પણ રદ કરવામાં આવ્યા છે. પીઆઈએ વિગતો આપતા જણાવ્યું હતું કે મંજલથી રવાપર સુધી તેમજ મંગવાણા વિસ્તારના ગામો, નિરોણા વિસ્તારના ગામો તેમજ દેશલ પરથી અંતરિયાળ વિસ્તારના ગામો વગેરે ગામોમાં જે તે વિસ્તારના ચોકીના જમાદારો દ્વારા રાત્રિ પેટ્રોલિંગ વધારવામાં આવ્યું છે. તમામ અવરજવર ઉપર ચેકિંગ કરાઈ રહ્યું છે. સંવેદનશીલ વિસ્તાર, ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લઈ લોકો સાથે મિટિંગો કરી પરિસ્થિતિમાં શાંત રહેવા સૂચનાઓ અપાઈ રહી છે. શંકાસ્પદ વસ્તુ કે સંદિગ્ધ વ્યક્તિ જણાય તો પોલીસનો સંપર્ક કરવા ગ્રામ્ય સ્તરે મિટિંગો કરી લોકોને સૂચના અપાઈ રહી છે. સંવેદનશીલ વિસ્તારમાં ગામડામાં વાહનો ચેકિંગ કરાવી રહ્યા છે. ડીવાયએસપી ભગોરાની સૂચનાથી પોલીસ હોમગાર્ડ, ટીઆરબી જવાનોની ટીમ સાથે 24 કલાક રાત્રિ પેટ્રોલિંગ સઘન કરાયું છે. બ્લેકઆઉટ વિશે પણ લોકોએ જાગૃતતા દર્શાવી સ્વયંભૂ રાત્રિ કાર્યક્રમ રદ કર્યા છે. હાલમાં નખત્રાણા પોલીસ તમામ હથિયારો સાથે સ્ટેન્ડ બાય છે. નખત્રાણામાં પીઆઈ તેમજ પીએસઆઈ સહિતની ટીમ 24 કલાક કાર્યરત છે.